નમસ્કાર ખેડૂત મિત્રો, સુમિટોમો કેમિકલ વતી હું પંચસૂર્ય દીપ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં. તો ચાલો પહેલાં તેમનો પરિચય લઈએ.
મારું નામ પટેલ દેવેન્દ્રભાઈ રામજીભાઈ.
તમારું ગામ?
બાવડી.
અને તમારો મોબાઈલ નંબર જણાવજો.
9737505213.
હવે આપણે આમાં કઈ પ્રોડક્ટનો આપણે ડેમો કરેલો હતો?
વિદ્યુતનું ડેમો કર્યો હતો, રિઝલ્ટ સારું એવું મળ્યું છે અને 100% વપરાય.
હવે આ બાજુ જોઈ લેજો કે આ જે વિદ્યુત આપણે ડેમો કરેલો હતો ત્યાંનો છોડ છે અને આ જે બાજુમાં વિદ્યુત આપેલું નથી તેનો છોડ છે. તેમાં તમે જોઈ શકો છો ફૂટની સંખ્યા, દાણામાં પણ દાણાની સાઇઝમાં પણ ઘણો ફેર છે. આમાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ટૂંકી ગાંઠે ફૂટ જોવા મળે છે અને કલરમાં પણ ઘણો ઘાટો લીલો કલર આમાં જોવા મળે છે.
ના, જાજો ફેર છે.
હા, ઘણો ફેર જોવા મળે છે. તેમજ ખેતરમાં પણ તમે જોઈ શકો છો કે આપણે જેટલો આ ડેમો કરેલો હતો 20 બાય 20માં, એટલામાં કલર ફેર ઘણો જોવા મળે છે અને ફૂલમાં ફાલમાં પણ સારું છે.
હા.
તો તમે શું ભલામણ કરશો ખેડૂત મિત્રોને?
ના, વપરાય, સારામાં સારું રિઝલ્ટ છે અને વાપરવામાં ફાયદો.
હા. આ.